નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લા સહિત વડાલી તાલુકા અને પંથકના તમામ લોકો અને ખેડૂતો સારા વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, ત્યારે તમામ લોકોના મુખે એક જ વાત, સારો વરસાદ ક્યારે આવશે, તળાવો ક્યારે ભરાશે અને ધરોઈ ડેમ કેટલો ભરાયો? ત્યારે ચોવીસ જુલાઈના સવારના આઠ વાગે ધરોઈ ડેમની સપાટી છસો એક પોઈન્ટ સત્તાવીસ ફૂટ નોંધાઈ હતી. ત્યારે ધરોઈ ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. ત્યારે ધરોઈ ડેમ છલોછલ ભરાય તો વડાલી શહેર અને વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાનું અને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે. ખાસ કરીને વડાલી તાલુકામાં સત્તાવીસ જુલાઈ અને સાંજના ચાર વાગ્યા સુધીમાં સાબરકાંઠા જિલ્લા કંટ્રોલ રૂમના વરસાદી આંકડા મુજબ વડાલી તાલુકામાં ચાલુ સિઝનનો કુલ વરસાદ એકસો ચોરાણું એમએમ નોંધાયો છે. ત્યારે ઉપરવાસમાં અને વિસ્તારમાં સારો વરસાદ વરસ્યો નથી, જેને લઈ ધરોઈ ડેમની સાથે સાથે વિસ્તારના તમામ તળાવો, નદી નાળા પણ ખાલીખમ છે. ત્યારે જગતનો તાત અને પીવાના પાણીમાં ધરોઈનું પાણી જે વિસ્તારમાં ઉપયોગમાં લેવાય છે તે અને સિંચાઈમાં પણ જે વિસ્તારોમાં ઉપયોગમાં લેવાય છે તેવા તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે ધરોઈ ડેમ જલ્દીથી જલ્દી ભરાય. વડાલી પંથકની વાત કરીએ તો આખો દિવસ આકાશમાં કાળા ડિબંગ વાદળો હોય છે અને રાત પડતા પડતા જોરદાર વરસાદ પડી જશે, પરંતુ દિવસે ને દિવસે આ આશાઓ ઉપર પાણી ફરતું જોવા મળે છે. ત્યારે ખેડૂતો આશાવાદી છે કે મેઘરાજાની ધમાકેદાર પધરામણી થશે જ અને ધરોઈ ડેમ છલોછલ, તળાવો છલોછલ ભરાઈ જશે. ખેડૂતના આ આશાવાદને કોઈ નકારી શકે તેમ નથી. ત્યારે આવનાર સમયમાં વરસાદ આ ધન્ય ધરા પર વરસે અને પશુ પક્ષી, વૃક્ષ, વનસ્પતિ અને માનવ સહિત ખેતીને નવજીવન મળે તેવી આશા સાથે વરસો રે મેઘા વરસો અને ધરોઈ ડેમ અને તમામ તળાવો ભરસો એવો આશાવાદ ખેડૂતો સહિત તમામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.